પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશનના બાદલપુર ગામે ગઈ તારીખ ચૌદ પાંચ બે હજાર પચીસ ના રોજ એક શીતલ પ્રોવિઝન સ્ટોરનું એક જનરલ સ્ટોર આવેલું છે એ જનરલ સ્ટોરમાં બે અજાણ્યા ઈસમો મોટર લઈને આવ્યા હતા અને એમણે મોઢા ઉપર માસ્ક બાંધેલો હતો એમાં જેથી તેમની ઓળખ છતી ન થાય તે વ્યક્તિઓ પ્રોવિઝન સ્ટોરમાં આવી અને ત્યાંના પોતે એક નાવાના સાબુની માંગણી કરેલ તે વખતે ત્યાંના જે હતા પ્રોજેસ્ટના ડાયાભાઈ એ પોતે એમને સાબુ આપવા માટે જેવા ગયા અને એ એ અનુસંધાને એમણે એના પૈસા પણ આપેલા એ પૈસાના છૂટ આપતી વખતે પોતાનો જે થડો ખોલ્યો એમ તો આ બે વ્યક્તિઓએ એ પૈસા છૂટવવાનો પ્રયાસ કર્યો એ વ્યક્તિ પાસેથી અને એમાં એક બીજી વ્યક્તિએ આ ડાયાભાઈનું ઘડું દબાવી અને એને જાનથી મારી નાખવાની કોશિશ કરી જેવી હતો અને ડરાવી ધમકાવી અને એમની એમની પાસેથી લગભગ સિત્તેર સાત હજાર સાતસો જેટલા રોકડા રૂપિયા લઈ અને તેઓ મોટર કરી લઈને ફરાર થઈ ગયા હતા આ જે ઘટના છે એ ઘટના અનુસંધાને જિલ્લા એલસીબીની જે ટીમો છે એ ટીમો અલગ અલગ ટીમો કામે લાગેલી જે અનુસંધાને ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સ મારફતે એલસીબીને માહિતી મળી કે આ ઘટનામાં કુલ ચારેક જેટલા ઈસમો સંકળાયેલા છે જે ચારેય ઈસમોને

તેઓ ત્યાં બોરસદ ખાતે રહી અને ધાબળા વેચવાનું કામ કરે છે જે ફક્ત એમનો દેખે તો વ્યવસાય છે પરંતુ એમનું મૂળ કામ આવી ટૂંકમાં જે પ્રોવિઝન સ્ટોર છે ત્યાં જવું અને નાની નાની ચોરી કરવી નજર ચૂકી અને પૈસા લઈ લેવા અને આ જે રોકડ રકમ એ ભેગી કરે એ ચારેય વ્યક્તિઓ પોતાના સરખે ભાગે વેચી અને પોતાના સંબંધીઓને એમના ખાતામાં ટ્રાન્સફર કરી દેતા હતા હાલ આ ચારે આરોપીઓ પાસેથી પોલીસે બે મોટરસાયકલ કબ્જે કરેલ છે અને પચીસ હજાર સાતસો જેટલી રોકડ પણ કબ્જે કરેલી છે અને હાલ આરોપીઓને ધોરણ અટક કરી અને આગળની કાયદેસર કાર્યવાહી ચાલુ છે આરોપીઓના ચારે આરોપીઓના નામ છે સંજય કુમાર સન ઓફ સુરત ભાણસિંહ જીતુભાઈ બડેરા રાજપૂત બીજા આરોપી છે વિભાગ સન ઓફ રમેશભાઈ ડબાસ રાજપૂત ત્રીજા છે વિશાલ સન ઓફ કિશનભાઈ કોહલી રાજપૂત અને ચોથા છે વિજય સન ઓફ રામફલભાઈ ડબસ રાજપૂત કરીને ચારે વિદ્યો છે ખાસ કરીને બી સોમનાથ જિલ્લા સહિત ક્યાં ક્યાં આવી ઘટનાઓને અંજામ આવ્યો કેટલું ક્રાઇમ કર્યું છે હાલ આરોપીની પ્રાથમિક પૂછપરછ દરમિયાન તેમણે છેલ્લા એક વર્ષમાં લગભગ અગિયાર એક જગ્યાએ એ લોકોએ આવી ઘટનાઓને અંજામ આપ્યો છે જેની વિગતો એ લોકોએ હાલ અમને પોલીસને જણાવી છે તેમજ એમાં જે એક આરોપી છે સંજય એના વિરુદ્ધમાં જામનગર સી ડિવિઝનમાં પણ એક ચોરીનો એક ગુનો દાખલ થયેલો છે